નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવરકુંડલા શહેરના નિર્દોષાનંદ આશ્રમ ખાતે ઉજવાઈ રહેલા મહાપવિત્ર તહેવાર શિવરાત્રિ નિમિત્તે આજે કોમી એકતાના દર્શન જોવા મળ્યા હતા. આ જ વિસ્તાર ઉપર આવેલ કેજીએન સોસાયટીના રહીશો, કે જ્યાં મુસ્લિમ વિસ્તાર તરીકે ગણાય છે, તેના મુસ્લિમ આગેવાનો દ્વારા આ મહાશિવરાત્રિના પવિત્ર પ્રસંગે ખૂબ જ ઉમદા અને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ હતું. આ મહાશિવરાત્રિ પ્રસંગે નિર્દોષાનંદ આશ્રમ દ્વારા મહાશિવરાત્રિ પર્વનું પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ આશ્રમની અંદર હજારોની સંખ્યામાં લોકો અને તેમના શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તેના ભાગરૂપે આજરોજ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આ જ વિસ્તારના મુસ્લિમ આગેવાનો દ્વારા ખૂબ જ સરાહનીય અને ઉત્તમ ઉદાહરણ કહી શકાય કોમી એકતાનું, તે રીતનું અનુરૂપ કાર્ય કરવામાં આવ્યું હતું. આ પવિત્ર મહાશિવરાત્રિના પ્રસંગ ઉપર આ જ વિસ્તારના આગેવાનો દ્વારા ખૂબ જ સરાહનીય કાર્ય કહી શકાય તે રીતે આવનાર દર્શનાર્થીઓ માટે શરબતની વ્યવસ્થા કરી અને સ્ટોલ લગાડી અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. કારણ કે જ્યારે સમસ્ત મુસ્લિમ સમાજના તેમજ અનેક સમાજના લોકોએ આ વિસ્તારના રહીશો દ્વારા કરવામાં આવેલા આ સેવાકીય કાર્યને ખૂબ જ સરાહનીય કાર્ય ગણાવ્યું હતું. આ આશ્રમમાં આવનાર દર્શનાર્થીઓએ પણ મોટી સંખ્યામાં આ શરબત સેવાનો લાભ લીધેલ હતો. આ સમગ્ર કાર્યક્રમ આ જ વિસ્તારના રહીશના આગેવાનો યુસુફભાઈ કુરેશી, રફીકભાઈ કુરેશી, ભીખાભાઈ ડોડિયા, ઇમરાનભાઈ સેતા, સમીરભાઈ ગેરેજવાળા તેમજ ગુલઝારભાઈ રાઠોડ, આરીફભાઈ વાયરિંગવાળા તેમજ આ વિસ્તારના રહીશોના સંપૂર્ણ સહયોગથી આ સંપૂર્ણ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. ત્યારે મહાશિવરાત્રિના પવિત્ર પ્રસંગ ઉપર કરવામાં આવેલું આ કાર્ય સમગ્ર ગુજરાતને એક નવું દ્રષ્ટાંત અને ઉદાહરણ પૂરી પાડી રહ્યું હોય તેવું શહેરના બુદ્ધિજીવીઓ અને રાજકીય સામાજિક ક્ષેત્રના લોકો કહી રહ્યા છે. ત્યારે ધાર્મિક ક્ષેત્રે પણ એક ઉત્તમ અને સરાહનીય કાર્ય કહી શકાય તેવું ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ છે. ત્યારે ફરી એક વખત આ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને સલામ. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.